જિલ્લા ડેલીગેટ નાયતા એમના તરફથી અગિયાર હજાર રૂપિયા અહીંયા રોકડા મળી આવે. બોલો રામા પીર નો જય હો, જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ.
મેં સન્માન કર્યું છે.
મંગાજી મંગાજી રતાજી ગામ ડેર ભાવાસા એમના તરફથી એકવીસ હજાર રૂપિયા અહીંયા મળી આવે. બોલો રામા પીર જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભલે ભલે. હવે ગામ વાહ ભાઈ વાહ, સંજયભાઈ વરવાભાઈ દેસાઈ ગામ ઓળાવી એમના તરફથી એકવીસ હજાર તાળિયા, એકવીસ હજાર રૂપિયા અહીંયા દાન મળી આવે છે. બોલો રામા પીર નો જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ આવા સુરવીર અને દાતાઓને. મિત્રો નરેશભાઈ લાટીવાળા અહીંયા આવો, નરેશભાઈ અહીંયા આવો અને એમનું સન્માન, હા એમનું સન્માન અમારા એક મંડળના ભાઈ આવી જાઓ, ભાઈ મહેન્દ્રભાઈ આવી જાઓ. અને એક ખાસ વિશેષતા મહેન્દ્ર જે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા ડેલીગેટ એવા મહેપતસિંહ, એમને કહેવામાં આવે છે કે અહીંયા તમારા કામ માટે હું પાંચ લાખ રૂપિયાનો અહીંયા જે મંજૂર કરાવી આપીશ એવી એમના તરફથી વિનંતી છે. જય હો, જય હો સાહેબ શ્રીને. ભલે ભલે ખેડ માટે ભલે. અને બીજું કોઈ આફાજી પ્રતાપજી ગામ કુબા અહીંયા આવો, એમનું સન્માન અમારે ઉદાજી ચેનાજી આવી જાઓ ભાઈ, ભાઈ ભાઈ જય હો. અને નાગજીજી વધાસર ઈ પણ અહીંયા વધારો, એમનું સન્માન નરેશભાઈ લાટીવાળા એમના તરફથી અગિયાર હજાર રૂપિયા અહીંયા દાન મળી આવે છે. બોલો રામા પીર નો જય.
આ છે અમાર રણસો.
ઠાકોર ભરતજી ગામ રૂની, એમનું સન્માન અમારે અહીંયા રામા મંડળ બધા મળી અને એમનું સન્માન કરો ભાઈ. જય હો, જય હો. ફુલારાલો ભાઈ. રામનગરના માજી સરપંચ બાદાજી, એમનું સન્માન અમારે કડવાજી બીજલજી અહીંયા આવો ભાઈ સન્માન કરવા. કડવાજી આવો. હવે મહેમાનોને થોડા સાંભળવા નહીં કોઈ, મારા સાહેબ શ્રી નાલું છે અને આ તો સન્માન થઈ જશે. આ તો કડવા ભાઈ તો આવે રા. થોડી બોલો ભાઈ, બે એક મિનિટ, બે જમણવાનો ટાઈમ સાહેબ શ્રી બોલાવો.
બોલો રામાપીર ભગવાનની જય. આજના khalipur ગામની પવિત્ર ભૂમિ પર અન્ન ક્ષેત્ર માટેના શેડ માટેના ખાતપૂર્વક ઉપસ્થિત હમણાં જ આપણી વચ્ચેથી વિદાય લીધી એવા મંગાજી ઠાકોર સાહેબ તેમજ અમારા સાથી મિત્ર મોગજીજી ઠાકોર, ખેતાબા તેમજ સમસ્ત આજુબાજુના ગામોથી પધારેલ મહેમાનશ્રીઓ તેમજ ગ્રામજનો, દાદાની અસીમ કૃપાથી અને રામા મંડળ ને ભક્તિ અને મહેનતથી સરસ મજાનો શેડ તો બંને બનાવેલા છે, પણ ફરીથી પણ એમની આસ્થા જાગી જગ્યા નાની પડે છે. ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં રામાપીરનું મંદિર છે, પણ ઉત્તર ગુજરાતમાં જો સૌથી સારામાં સારી જગ્યા અને રામાપીરનું કોઈ મહત્ત્વ હોય અને જે મેળો ભરાતો હોય અને પબ્લિકની આસ્થાનું શ્રદ્ધાનો વિશેષ શ્રદ્ધા પ્રમાણે જે લોકો આવે છે એ પ્રમાણે ખરેખર આ ધર્મશાળા નાની પડે છે. એટલે સર્વે ભક્તજનોની વિચારસરણી ઉચ્ચ વિચારના કારણે આ બધું થયું છે. એટલે રામાપીરને પણ હજુ પ્રાર્થના કરું કે દાદા આનાથી પણ વિશેષ મોટી ધર્મશાળા બને. આના સિવાય પણ આ પાંચ લાખ સિવાય પણ ક્યાંય પણ જરૂરિયાત હોય નાની મોટી, જેમ ભાઈ કહેતા કે થોડો સીસી રોડ, એ પણ આપણે કરશું. હમણાં મહિના પહેલાં પણ આપણે પાંચ લાખ રૂપિયા એની ભલામણથી પાંચ લાખ રૂપિયા પાણી પાઇપલાઇન માટે પણ આપણે ફાળવ્યા છે. એમ નાનું મોટું કંઈ કામ હોય, આ ગામે મને બહુ સાથ સહકાર આપ્યો છે, એટલે હંમેશા ગામનો ઋણી રહીશ અને હંમેશા આપને જ્યારે ત્યારે મને બોલાવશો ત્યારે હું અહીં ઉપસ્થિત એવી વિનંતી સાથે મારી વાત વિરમું છું. જય હિન્દ, જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રીને. હવે દરેક અહીંયા જમી અને જાઓ, દરેક પ્રસાદ લઈ અને સુખ શાંતિ જજો એવી અમારા મંડળની દરેકને નમ્ર ભરી વિનંતી. અને કોઈની અમારા સન્માનમાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. આવેલા મહેમાનો દરેકને અમારા મંડળની નમ્ર ભરી વિનંતી કે પ્રસાદ લીધા વગર કોઈ જતા નહીં, એવી અમારા મંડળની નમ્ર ભરી વિનંતી. પ્રસાદ દરેકને લેવાનો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ જમી જમીન જજો. દરેકને કહેવામાં આવે, મહેમાનો જમ્યા વગર કોઈ જતા નહીં. ભાઈ હાદી લાવો પાછા મિત્રો. ભાઈ બારે મહેમાનોને કહેવામાં આવે, જમીને જાઓ.